નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. લોધિકા તાલુકાના ખાંભા ગામે રાજકોટના યુવાને વિરમગામના પીએસઆઈના ત્રાસથી આપઘાત કરી લીધો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. જે બનાવમાં ખંડણી માંગ્યાની કલમનો ઉમેરવાની માંગ સાથે રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષકને રજૂઆત કરાઈ છે. મૃતક દીપકભાઈના પત્ની અલ્પાબેને જણાવ્યું હતું કે મારા પતિએ લોધિકા તાલુકાના ખાંભા નજીક એક મંદિરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આપઘાત કરતા પહેલા તેઓએ મોબાઈલમાં પોતાનો વિડીયો ઉતારી આપઘાતનું કારણ જણાવ્યું હતું. તે લોધિકા પોલીસે પીએસઆઈ હિતેન્દ્ર પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. આરોપી P S I Hitendra Patel Viramgam rural police સ્ટેશનમાં ફરજ બજાવે છે. આરોપીએ દીપકભાઈ સામે અગાઉ દારૂનો કેસ કરેલો હતો અને ત્યારે પીએસઆઈએ ધાક ધમકી આપી ત્રણ લાખ પણ પડાવી લીધા હતા.
આજરોજ અમે એસપી કચેરીએ આવેદન દેવા આવેલ છીએ કે અમારા જે ભાઈ છે, મોટા ભાઈ, એણે વિરમગામ રૂરલના પીએસઆઈ હિતેન્દ્ર પટેલના ત્રાસથી જે આપઘાત કરેલ છે એની ધરપકડ તાત્કાલિક ધોરણે થાય અને જે કલમનો ઉમેરો કરેલ નથી એ કલમનો ઉમેરો કરે એસપી સાહેબને, એવી અમારી નમ્ર વિનંતી.
કઈ રીતનો ત્રાસ આપતા હતા?
ત્રાસમાં સાહેબ એવું હતું, બરોબર, કે પૈસા બાબતનો એને ત્રાસ આપેલ છે. ચોખ્ખું બોલેલ છે કે દસ લાખ રૂપિયા મારી પાસે માગેલ છે, ત્રણ લાખ રૂપિયા મેં એને આપેલ છે અને અવારનવાર આવી ધમકી મારી અને ખોટા કેસમાં ફિટ કરી દેવાની એ બધી એની ધમકી હતી. એને એ પોતે એનો વિડીયો મૂકીને જ ગયા છે.
આપના ભાઈ ઉપર કોઈ પ્રકારના કેસ કે એવું કંઈ શરૂ?
નહીં, છે નહીં સાહેબ, એ તો ચોપડે રાજકોટ પોલીસમાં બોલવો જોઈએ ને કેસ હોય તો.
જે બાદ અજાણ્યા વ્યક્તિનો દારૂ પકડાયેલ, જેમાં તેમનું ખોટી રીતે નામ સંડોવી દેવાની ધમકી પીએસઆઈ વારંવાર આપતા હોવાના મૃતકના પત્ની આક્ષેપ કર્યા હતા. જે ખોટા કેસમાંથી બચવું હોય તો દસ લાખની પીએસઆઈએ માંગણી કરી હતી તેવા પણ આક્ષેપ કર્યા હતા. જેથી ત્રાસ તેમજ મહાવ્યથાના કારણે દીપકભાઈએ આપઘાત કરી લીધેલ હોવાનો તેમના પત્ની અલ્પાબેને જણાવ્યું હતું.
તાત્કાલિક પણ એની ધરપકડ થાય, બસ એ માંગ છે. મારો માળો વીખી નાખ્યો છે ને ભવિષ્યમાં એનું ક્યારેય સારું નથી થવાનું. મારો નાનો છોકરો છે. પોલીસે સારું કામ કર્યું છે એવું નથી, પણ એની તાત્કાલિક ચોવીસ કલાક મને એ હાજર જોઈએ વ્યક્તિ.
કઈ રીતનો આખો બનાવ છે જે બન્યો છે અને પોલીસે શું જવાબ આપ્યો?
બસ એ વિરમગામ પોલીસે વારંવાર આ રીતના ધમકી આપી, પૈસાની માંગ કરી, પણ એની કેપેસિટી નહોતી તો એ ક્યાંથી આપી શકે?
આ ગુનામાં આરોપી પીએસઆઈએ ખંડણી રકમ માંગી હોય ખંડણી માંગ્યાની કલમ ઉમેરવાની માનવ અધિકાર સમિતિ તેમજ પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
એવું છે, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિમાં બેન અલ્પાબેન જે છે કે જેમના પતિનું હાલરોજ આપઘાત કરવાથી અવસાન થયેલું છે, એ બેનની વતી અમે રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબ છે તેમને નિવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ, આજે ત્રાહિત વ્યક્તિ હતા કે જેમનું મૃત્યુ થયેલું છે, બરોબર છે, એમને વહેલી તકે ન્યાય મળે. તેમના જે આપઘાત થયેલો છે એ આપઘાત થયેલો છે તેમની પાછળ કે જે વિરમગામ ગ્રામ્ય પીએસઆઈ હિતેન્દ્ર પટેલ જે છે તેમની વહેલામાં વહેલી તકે ધરપકડ થાય. અત્યાર સુધીમાં સરકાર અને પોલીસ જે પ્રશાસન છે એમના દ્વારા ખૂબ જ સારી અને સરાહનીય કામગીરી થયેલી છે, તો આગામી દિવસોમાં પણ એ કામગીરી કરી અને વહેલામાં વહેલી તકે તેમની ધરપકડ કરે. સાથે બીજી અમારી અપેક્ષા એ છે કે એમાં જે પ્રોહિબિશન ખંડણીની જે કલમો છે એ ત્રણસો ત્યાસી, ત્રણસો છ્યાસી અને પાંચસો છ બેની કલમ એમાં એફઆઈઆરમાં ઉમેરાય એવી પણ અમારી માંગ છે. અમે એવી અપેક્ષાઓ રાખીએ છીએ કે એસપી સાહેબ આ જે કંઈ પણ ઘટના બની છે તેમને ખૂબ જ ધ્યાનમાં લઈ, ગંભીરતાથી લઈ અને અમને ન્યાય અપાવશે, વહેલામાં વહેલી તકે ન્યાય અપાવશે. અને ખાસ માનવ નૈતિક અધિકાર સમિતિ જે છે, જો આ ઘટનામાં યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ઉચ્ચ તકે રજૂઆત કરી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બેનની સાથે રહેવાના છીએ. અને અમને પૂરો વિશ્વાસ છે કે સરકાર અને પોલીસ પ્રશાસન અમારી આ માંગ સ્વીકારી અને ઝડપથી કાર્યવાહી કરશે. આભાર.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.